કેમ છો બધા મજામાં? અને આજે તો હેતલ જમવાનું બનાવેલી છે,
આજે બ્લોગ બનાવવાની શરૂઆત અમારા હસબન્ડજી કરે છે. આવડતું તો નથી.
પણ કોશિશ કરીએ છીએ. કોશિશ કરને વાલોं को કભી હાર નહીં હોતી હે.
મને હે ને ભૂખ તો નથી, પણ એમ કે વરહાળો હોય એટલે જલ્દી બનાવી દઉં ને પછી એમ કે મોડું ખાવાનું.
બરાબર. એમ ચાથી તમને ભૂખ લાગે મોડું ખાવાનું?
કેમ તમને ભૂખ ના લાગે?
મરચું મોકલ્યો, મંચુરિયન ને બીજું બજારમાં જઈએ તો પકોડી ને.
ભૂખ એ તો મંચુરિયન તો તમને ખબર હે, પકોડી મારી ફેવરેટ હે. પકોડી હું બજારમાં જઉં તો ખાધા વગર આવું કોઈ દર?
તો પણ એટલું ખાઈ રહ્યા પછી ભૂખ હોય? આમાં તો ભૂખ લાગે પેટમાં.
એમાં પાછા ડીશું બે પેક કરીને મંચુરિયન લાયા.
મંચુરિયન ડીશ બે પેક કરેલા, પણ આ તમારે તો પેટમાં તો ઓદેડા બોલે હરા.
હમ તમે ખાઈ રહ્યા હતા ને મંચુરિયન? બે પેકેટ તો કરાયા હતા, બે લાયા હતા, બે બોક્સ કીધું તો બે ડીશ પેક કરાવી હતી. તમને ખબર તો હે, પેલી તો પકોડી બજાર વસે ખાઈ લેવાય.
હમ
બધા પછી આપણા ફોલોવર જોતા હોય, ભલે જોતા, આપણને ફરક ના પડે. તો એમ કે હેતલબેન પકોડી ખાઈ રહ્યા, ઘણા બધા એમ કહેતા હોય ને. આ શેની દાળ છે?
આ મસૂરની દાળ,
નહીં, મસૂરની તેલવાળી તુવેરની દાળ, તુવેરની તુવેરની દાળ બનાવી અને ઘઉંની રોટલી.
તુવેરની દાળ.
કઈ બીજું ખાવાની ટાઈમ ઈચ્છા નહીં.
अभी मसूर की दाल है और बज गेहूं की रोटी है।
હમ કઈ ખાવાની ઈચ્છા નહીં, પણ આ તમારા હાથે બનાવવું પડે તો આપણે તો
એ તો તમે ખાઈ રહ્યા છો સાના માના રહો, જ્યાંથી ભૂખ હોય બે બે ડીશો ખાઈ રહ્યા છો, બરાબર?
એટલે આ તો તમે હારું થઈને કઠડા કરવા પડે ને આપણે તો ખાઈ રહ્યા ખાઈ રહ્યા એવું લાગે કે હોઈ જવું છે, હોઈ જવું છે.
મંચુરિયન ને એમ
હા, એવું મન થાય એટલે.
આ બેણી છે પેલા છે મારે
જો તપેલા જેવા દેશી તપેલા આવે, તપેલા તમે ચાય નહીં જોયો હોય. દેશી દેશી કુકર હે, પણ કુકરમાં મને મજા નહીં આવતી ફ્રેન્ડ. જો આ આપણે દેશી તપેલું શેઠથી આમાં કરેલું હોય ને એ આમાં મજા આવે કાળા તપેલામાં.
દેશી
ચમ કે કુકર હે પણ કુકરમાં એટલે ખાસ મજા નહીં આવે. કોણ કહે કુકર ના ટકા આળસુ તો કઈ નથી, બધું કરો ઘરનું, તમે નહીં કશું કરતા.
જોર આવે, જોર આવે છે.
જોર તમને આવે, એમાં નહીં આવતું કોઈ.
આ બીજું બધું કાંઈ કામ કરે એમાં જોર નહીં આવતું?
ઘણું આવે છે આ બધું ખાવા કરવા. તમે તમારા હાથે દાળ દાળ બનાવવી પડે ને હું તો કામ નહીં કરું.
ના ના, કામમાં જોર આવતું તો કે વળે કાકા આપણો એનો કોઈક આઈડિયા કરે. કામમાં જો કદાચ કાઠું પડતું લુગડો ધોતા વાણ આ હાવરું ગોદડા હે, એટલે એમ નહીં.
હા તો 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 તો
હું તો આ તો ખાલી એમ કહું છું કે તારે હેલ્પ.
પણ તો આ કાઠું પડે હે, મારે કામ કરવું જોર પડે હે. વાહણ કહોના ત્રણ બે છોકરી છોકરા નવડા ધોરણ કપડા બધું ઘરનું કામ.
હમ કાઠું પડે
હા, એનો મતલબ શું થાય? બીજી લાવે છે,
<laughs> હેલ્પ હેલ્પ કરવા માટે એમ, બીજી મારે નથી જોતી. એટલે તારા મેં એમ કે કામમાં મદદ કરે, મદદ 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 મારે બીજી નહીં લાવી કઈ.
એટલે બીજી લાઈન હેલ્પ કરવા વાળી આવે, હેલ્પ વાળી, મદદ મદદ કરવા વાળી લાવે. તો તમે શું કહેવા માંગો?
એટલે હાડસી હાથમાં ના પકડાય, બરાબર?
ના ના, મતલબ મદદ કરવા વાળી લાવે એનો મતલબ શું થાય?
એટલે તારને કાઠું કામ પડતું હોય તો વળી એમ કે કરે જાય કામ પાછા પછી.
તમને કાઢવું પડશે તમે નહીં, તમને આયા વળગાડશે કોમે દીદી.
લાવવાની વાત કરો ને તમે, મનમાં તો બધું ઈ જ જોઈએ. હા હા હા, એમ કે બીજી લાવો કામ કરવા વાળી, એમ બાયડી લાવ, બીજી લાવો,
ના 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 ના, એ તો ના. ના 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 ના,
બીજી ચી રેવાય
કોઈ ના રે. આપણે તું
રે મોરી શું બીજી રે ને વાત હાચી.
ના હો. આવી જો આ ઢાંકણું ઘુસીડે ને બહેણી પસાડે ને મોંથી તેલે ઢળી ગયું લાગે ને. હજી તો આ ખાલી હે જીરું ના ખાઈ જતી જાય રીમન રીમા. બસ જો આટલી તો રી સડે છે પો ખાલી એમ કહું હેલ્પ મદદ કરવા માટે કાંઈ જોવે છે એમ.
તમારે કહેવાનો મતલબ કે બીજી બાયડી લાવો એમ કામ કરવા.
ના ના, બાયડીની વાત નથી.